નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ એપિસોડમાં આપણે મમતા દીદીની વાત કરવાના છીએ અને મમતા દીદીએ ઇલેક્શન કમિશન અને નરેન્દ્ર મોદી એના દાંત ખાટા કરી દીધા છે, એની આપણે વાત કરીશું. મમતા દીદીને પણ ભાન પડી ગયું છે, કારણ કે એમનો પણ જે ઘમંડ હતો કે હું જ વિપક્ષ છું, એને બદલે હવે એમને વિપક્ષી એકતાનું સ્મરણ પણ થઈ રહ્યું છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી અને ઇલેક્શન કમિશન બંનેના મેળાપથી પશ્ચિમ બંગાળમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્થાપિત કરવાની જે ડિઝાઇન તૈયાર થઈ છે, એ ડિઝાઇન સામે લડી લેવા માટે એમણે વિપક્ષી એકતાનો સૂર અત્યારથી શરૂ કરી દીધો છે. અને એમનું એમ કહેવું છે કે નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર એ આવતી લોકસભાની ચૂંટણી સુધી સત્તામાં રહેવાની નથી અને ગબડી જશે અને વિપક્ષી એકતા એ પોતાની જે શક્તિ છે એ બતાવશે અને ભારતીય જનતા પાર્ટીને સત્તા વિમુખ બનાવી દેશે, એવી વાત એમણે આજે બંધારણ દિવસે બંધારણને નામે શપથ લેતા, આમુખનું પઠન કરતા, બંધારણની રક્ષા કરીને લોકશાહીની રક્ષા કરવા માટેનો સંકલ્પ કરતા ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ એ લોકશાહીને ખતમ કરવા નીકળ્યા છે અને બંધારણને ખતમ કરવા નીકળ્યા છે, એ વાત કરીને એમણે આજે કોલકાતામાં ભારતીય જનતા પાર્ટી સત્તામાંથી જઈ રહી છે એવી વાત એમણે છે ને ગાઈ વગાડીને કહી છે. એમણે બંધારણનું પઠન કર્યું, બંધારણના આમુખનું પઠન કર્યું અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે there is no neutrality in the country, it is totally one sided. Those who are in power today will not remain tomorrow. They shall be no, they sh- uh, shall by no chance return to power in two thousand twenty-nine. They may fall even before.
મમતા દીદીએ કોન્સ્ટિટ્યુશન ડેના આ છે ને વાત કરી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને અંજલિ અર્પી હતી. એમણે કહ્યું હતું કે દસ હજાર રૂપિયાની લાંચ આપીને મત ઉઘરાવનારાઓ એ આ દેશને કેટલું નુકસાન કરી રહ્યા છે એ હવે લોકોએ સમજવાનું છે, કારણ કે એ એક વખત સત્તામાં આવી જાય છે પછી બધું જ લૂંટી જાય છે અને એ જૂઠ અને લૂંટ એ ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ છે એવું પણ એમણે કહ્યું. અને we will have to unite against this એવો પણ એમણે એવું એલાન પણ એમણે કર્યું. તમને ખ્યાલ છે કે ઇન્ડિયા ગઠબંધનમાં પોતે છે કે નથી એના વિશે ઘણી વખતે નાટક ચેટક કરતા મમતા દીદી, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી, તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો અને જે ત્રી ત્રીજી વખત, ત્રણ ત્રણ વખત જે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી બન્યા અને જે સ્ટ્રીટ ફાઇટર છે, બંગાળના વાગણ ગણાય છે, એમણે ઓગણીસો ને સિત્તોતેર થી માંડીને બે હજાર ને અગિયાર સુધી ડાબેરી મોરચાની જે પશ્ચિમ બંગાળમાં સરકાર હતી એને ઘર ભેગી કરીને તૃણમૂલ કોંગ્રેસની સરકાર, એના નેતૃત્વવાળી સરકાર એમણે સ્થાપિત કરી. પહેલા એમણે કોંગ્રેસ સાથે રહીને એ સ્થાપિત કરી. અમે મૂળ તૃણમૂલ કોંગ્રેસ એ કોંગ્રેસનું જ ફરજંદ છે, પરંતુ એમણે પછીથી એમને જે ઘમંડ અનુભવાયો એમાં એમણે કોંગ્રેસ સાથે કોઈ પણ જાતની સોદાબાજી કરવાનો સાફ ઇનકાર કરીને કોંગ્રેસને કોઈ બેઠકો આપવાનો પણ ઇનકાર કરી દીધો હતો. હવે એ વિપક્ષી એકતાની વાત કરતા થઈ ગયા છે. મમતા દીદી ને સત્તા જતી લાગે ત્યારે એમને વિપક્ષી એકતા યાદ આવે છે. મમતા દીદીને સત્તા જતી લાગે ત્યારે એમને રાહુલ ગાંધી યાદ આવે છે. અને એ એસઆઈઆર જે પશ્ચિમ બંગાળમાં પણ એને એનો અમલ થઈ રહ્યો છે ત્યારે અનેક બીએલઓના મૃત્યુ થઈ રહ્યા છે અને એસઆઈઆરમાં જે પ્રકારે વોટ વોટર્સના નામ કાપીને પણ ભારતીય જનતા પાર્ટીએ બિહારમાં જે પ્રકારનો ખેલો કર્યો એ પ્રકારનો ખેલો એ પશ્ચિમ બંગાળમાં કરવા માંગે છે. એટલે એમણે બધી બાજુથી કેન્દ્ર સરકારને અને ઇલેક્શન કમિશનને ભીંસમાં લેવાનું નક્કી કર્યું છે. મમતા દીદીએ જ્ઞાનેશ કુમારને બાય his name ચીફ ઇલેક્શન કમિશનર તરીકે નહીં પણ ડિયર જ્ઞાનેશ કુમાર એમ કરીને પત્રો લખ્યા અને જ્ઞાનેશ કુમાર ઉપર વાર પણ કર્યા. ચીફ ઇલેક્શન કમિશનર એ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરી રહ્યા છે એવી પણ એમના પક્ષની ભૂમિકા છે. અને એ એમણે ઇલેક્શન કમિશનરને પત્ર લખીને કહ્યું કે અમારે એસઆઈઆર ના સંદર્ભમાં તમારી સાથે ચર્ચા કરવી છે, કારણ કે એસઆઈઆરમાં ગડબડો થઈ રહી છે અને એ ગડબડો ન થાય એટલા માટે અમે તમારો સમય માગીએ છીએ અને અમારું પ્રતિનિધિ મંડળ એ તમારે તમને મળવા માગે છે. ઇલેક્શન કમિશને એમને સમય પણ આપ્યો. આવતીકાલે એટલે કે સત્યાવીસમીએ, સોરી અઠ્યાવીસમીએ પરમ દિવસે એ ઇલેક્શન કમિશને એમને સમય પણ આપ્યો છે અને એ ઇલેક્શન કમિશનને મળવા માટે ઇલેક્શન કમિશન તરફથી તૃણમૂલ કોંગ્રેસને જણાવવામાં આવ્યું છે કે પાંચ સભ્યોનું પ્રતિનિધિ મંડળ મળી શકે છે. એના પ્રત્યુત્તરમાં એમના નેતા ડેરેક ઓબ્રેન એમણે જે પત્ર લખ્યો છે ઇલેક્શન કમિશનને, એમાં દસ મેમ્બર ઓફ પાર્લામેન્ટ, રાજ્યસભા અને લોકસભાના દસ મેમ્બર ઓફ પાર્લામેન્ટ એ તૃણમૂલ કોંગ્રેસના પ્રતિનિધિ મંડળને માં સામેલ થશે એવું એમને જણાવવામાં આવ્યું છે. મમતા દીદીએ માત્ર ઇલેક્શન કમિશનની સાથે જ આ પ્રકારે સંવાદ કરવાની અને એની એની વિરુદ્ધમાં જો ઇલેક્શન કમિશન એમને સમય ન આપે તો પણ એને બદનામ કરી શકાય એવી એમની ગણતરી છે. એ બેઠકમાં જ્ઞાનેશ કુમાર જો હાજર ન રહે તો પણ એમને છે ને એ ભીંસમાં લઈ શકે એમ છે. એટલે એમણે છે ને નક્કી કર્યું છે એ પ્રમાણે એ અને એમની પાર્ટી એ ઇલેક્શન કમિશનની સામે જંગે ચડી છે અને એસઆઈઆરની સામે જંગે ચડી છે. એસઆઈઆર થી ભારતીય જનતા પાર્ટી એ મતદારોના નામ કાપીને, ઇલેક્શન કમિશનની મારફત એમના નામ કપાવીને એ છે ને જીતવા માંગે છે. પશ્ચિમ બંગાળમાં ગઈ વખતે ભારતીય જનતા પાર્ટીને બસો બેઠકો મળશે એવા દાવા અમિત શાહ કરતા હતા, દેશના ગૃહમંત્રી, અને નરેન્દ્ર મોદી દીદી ઓ દીદી જેવી હલકી ભાષામાં એમને સંબોધતા હતા અને છતાં એમને સત્તા હાંસલ થઈ નહોતી. એટલે એમણે એવું કહેવાનું ચાલુ કર્યું કે અમે ત્રણ સભ્યો હતા અને ત્રણ સભ્યોમાંથી અમે સિત્તોતેર સભ્યો થયા, એમાંથી ઘણા બધા તો પાછા છે ને તૃણમૂલમાંથી જે ઉધારીના એમણે મેળવ્યા હતા એ પાછા તૃણમૂલમાં પણ ગયા. પરંતુ આજે પણ પાસઠ જેટલા સભ્યો બંગાળની વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી જરૂર ધરાવે છે. ભારતીય જનતા પાર્ટી જ નહીં, ઇલેક્શન કમિશન જ નહીં, પરંતુ સુપ્રીમ કોર્ટમાં પણ પોતાની વાત આક્રમક રીતે રજૂ કરવા માટે એમણે કેસ રજૂ કર્યો છે, પિટિશન રજૂ કરી છે અને એક પિટિશનની સુનાવણી એ નવમી ડિસેમ્બરે નવા ચીફ જસ્ટિસ સૂર્યકાંતે રાખી છે. પશ્ચિમ બંગાળ માટે નવમી સપ્ટેમ્બરે એ સુનાવણી થશે, જ્યારે તમિલનાડુએ પણ તમિલનાડુના કેટલાક વાઇકો સહિતના જે નેતાઓ છે એમણે સુપ્રીમ કોર્ટમાં જે પિટિશન કરી છે એસઆઈઆરની સામે જ, એ ચોથી ડિસેમ્બરે, પેલી નવમી ડિસેમ્બરે અને આ તમિલનાડુની જે બાબત છે એ ચોથી ડિસેમ્બરે એ સુનાવણી માટે આવશે અને કપિલ સિબ્બલ જેવા વરિષ્ઠ ધારાશાસ્ત્રી એ આ કેસ લડવાના છે. એટલે આવતા દિવસોમાં શું થાય છે એના ભણી આપણી નજર જરૂર રહેવાની છે. તમને ખ્યાલ છે કે તૃણમૂલ કોંગ્રેસના એકતાલીસ જેટલા સંસદ સભ્યો છે અને પશ્ચિમ બંગાળમાં એને થમ્પિંગ મેજોરિટીથી એની સરકાર ત્રીજી વખત બની છે અને ચોથી વખત એ ન બને એ માટે ભારતીય જનતા પાર્ટી સામ દામ દંડ ભેદ એની ભૂમિકા એ રચી રહી છે. એવા સંજોગોમાં મમતા દીદી એ આક્રમક રીતે બધા જ વિકલ્પો વિચારીને એ લડી લેવા માગે છે અને એસઆઈઆર એને જો રોકી શકાય તો રોકવા માગે છે અને રોકી ન શકાય તો એને છે ને મતદારોના નામ કાપવામાં આવે છે, એ મતદારોના નામ કપાતા અટકાવવાની કોશિશ એ કરશે એવું લાગ્યા વિના રહેતું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને એસઆઈઆર સામેનો આજે જનાક્રોશ છે, રાહુલ ગાંધીએ પણ તમને ખ્યાલ છે કે રામલીલા મેદાન પર એક મહારેલીનું આયોજન કર્યું છે અને એમાં બધા જ પક્ષો જોડાય એવી એમની અપેક્ષા છે. એટલે આવતા દિવસોમાં રાષ્ટ્રવ્યાપી આંદોલન થાય એવી ગણતરી આપણને જોવા મળે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં. નમસ્કાર.